વાવ તાલુકાના પ્રતાપપુરા ઢીમા ડામર રોડના લાખો રૂપિયા પાણીમાં ડૂબી ગયા. વાવ તાલુકાના પ્રતાપપુરાથી ઢીમાના 5 કિલોમીટરના અંતરે 20 દિવસ અગાઉ લાખો રૂપિયાના ખર્ચે ડામર રોડ બન્યો છે. પ્રતાપપુરા ગામના પૂર્વ સરપંચ દિનેશભાઈ ડાંગિયાના જણાવ્યા અનુસાર 20 દિવસ અગાઉ પ્રતાપપુરાથી ઢીમા સુધી 5 કિલોમીટરના અંતરે લાખો રૂપિયાના ખર્ચે રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. હજુ રોડનું લોકાર્પણ થાય તે પહેલાં 2 દિવસ અગાઉ સામાન્ય વરસાદમાં રોડ ઉપર પાણી ભરાઈ ગયું છે અને ગામમાં રોડનું કામ એસ્ટિમેટ મુજબ ન થતાં ગામના ચોરે રોડનું લેવલ ઊંચું રાખતા કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝરની મિલીભગત હોય વરસાદી પાણી ગામમાં ઘૂસી જતા ગામમાં ગંદકીનું સામ્રાજ્ય વધી ગયું છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેથી રોગચાળો ફાટી નીકળવાની નોબત આવી છે. સરકારના લાખો રૂપિયા પાણીમાં ડૂબી ગયા છે અને રોડના કામમાં ભારે ગેરરીતિઓની બૂમરાડ ઉઠવા પામી છે. ત્યારે ગ્રામ્યજનો જવાબદાર તંત્ર અને કોન્ટ્રાક્ટર તરફ આંગળી ચીંધી રહ્યા છે. ત્યારે આ રોડનું ફરી રિપેરિંગ કામ કરી ગામને ડૂબેલા પાણીમાંથી બહાર નીકળે તેવી લોકમાંગ ઉઠી છે.